Hello guys, good morning, Jai Shri Krishna અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે છે વાગી ગયા છે, સોમવાર છે, વાગી ગયા છે સાડા આઠ અને વહેલા ઉઠી ગયા અને બેસી ગયા સિરાવા.
સોમવાર.
સિરાવામાં છે ચા અને પૂરા
કાલ તો
પ્લા
થેપલા થેપલા છે એવું બધી. તો ચાલો સિરાવી લઈ. અને જો બધે તો વહેલા ઉઠી ગયા,
કાલે હે ને, કાલે એક્સેસમાં પચ્ચે પડી ગયું લે.
પંચર પડી ગયું. કાંઈ હેરાન કેવા તે તે જ પડ્યું હતું ને, તે જ પડ્યું, મને ખબર હે.
તારું જ કામ હોય છે પંચર પાડવાનું.
દાંત કાઢે જો, ખોટો જો, તે જ પડ્યું છે,
કાંઈ ખરી કરી હશે ગાડીમાં.
પહેરી છે. અને જો ક્રીવાબેન ગઈ અને કોમલ જો ઉઠી ગઈ.
આજ તો વાળ કપાઈ આવજે, નતર ટીચર હે ને તારે ચોટલી વારીને હે ને વ્લોગ બનાવવાનો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ચાલો સિરાઈ, તું કે ગુડ મોર્નિંગ કે? આઈ એમ.
એનો મોબાઈલ
દોસ્તો, વાગી ગયા છે છ, ચશ્મા બસમાં પહેરીને ભાઈ ફૂલ કમ્પ્લીટ હો.
તમે તમે તો પહેરો, પણ સોહમે હે ને હારવાર મારા
હા, એને ખર્ચો કરે જાવ, નવા ચશ્મા વસમા લઈને સ્કૂલેથી આવ્યા ભેગા ડાયરેક્ટ ફટ દઈને ચશ્મા લઈ લીધા. કેને લઈ લીધા? કોણ આ ચશ્મા લઈ લીધા ને?
તો માર્કેટમાં જાય એટલે પચાસ સો રૂપિયાનો તો ચાંદલો થઈ જ જાય.
હા, મારી કોપી મારવા માંડ્યો છે હવે. કા
તમારો દીકરો તમારા જેવી જ કોપી કરે.
એ વાત સાચી. હાલો તો હું જાઉં છું બહાર કામ માટે અને પછી ઘરે આવીને મળશું ને. તું કે તારે ને જ્યારે હોય ને જમવાની જ ભેજા મારી હોય જ્યારે ત્યારે દરરોજનો થઈ ગયો.
હા, શું જમવું છે તમારે? હવે કઈ કાંઈ કહે ને તમે બાયણે જાવ તો થોડુંક હે ને નાસ્તા પાણી કરી લો.
હું નાસ્તો કરતો જ નથી બહારનો, હાવ બંધ કરી દઉં જલ્દી સલાહ.
ઓહો હો, કેટલો સાચું બોલો હો.
હું એકદમ સીધો માણસ થઈ ગયો, હાવ
ક્યાં જલેબી જેવા સીધા.
ગાંઠિયા જેવા માણસ. નીકળી ગયો બ્લેકબેરી. બ્લેકબેરી એટલે કે મારો ઘોડો એક્ટિવા અને નીકળી ગયો રિપેરિંગમાં, બહુ ખતરનાક હજુ હેરાન કરતો હતો એટલા માટે જાઉં છું પાછું એને રિપેરિંગ કરવા આવું જાઉં છું હાડુભાઈની દુકાને. જો અત્યારે આવો હાલ હે, જાઉં હાડુભાઈની દુકાને, કીધું કરી નાખો આપણે, કીધું રિપેરિંગ, મજા આવે એવી. ફાઇનલી આવી ગયો. હાડુભાઈ કઈ દેખાતા નથી, એમ નવું ગેરેજ છે, આ નવું ગેરેજ એનું. ફાઇનલી આવી ગયા હાડુભાઈ અને આપણે આ હે આવી કેવી કરી દે હવે જોઈ. બ્લેકબેરી દઈને બ્લેકબેરી દઈને આપણે નીકળી ગયા બુલેટ લઈને. બુલેટ જો અવાજ અવાજ પણ કઈ ઘટે નહીં એવો હો ભાઈ. આપણે નીકળી ગયા ઘર બાજુ, હવે તો ઘરે જઈને મળી.
અત્યારે વાગ્યા છે નવ અને જે જમવામાં બનાવ્યા છે મારા ફેવરેટ આઈટમ ઢોસા. અને રવિને પૂછ્યું હતું પણ એને થોડીક વાર ખીજાવ્યા મેં કે શું બનાવું શું બનાવું. પ્લાન તો હતો જ, પણ થોડીક વાર એને હે ને હેરાન કરવાની બહુ હે ને મને બહુ મજા આવે. અને અત્યારે જો ઢોસા બનાવ્યા, પણ કોઈ છે ને હજી જમવા વાળું હજી આવ્યું નથી, તો તોય થોડાક સ્ટોકમાં બનાવી નાખ્યા. અને સોહમભાઈએ જમી લીધું. એ સ્કૂલેથી આવ્યો હોય એટલે ભૂખો થયો, મમ્મી જલ્દી કર જલ્દી કર. સોહમ, તે જમી લીધું?
હા,
કેટલા ખાધા તો ઢોસા?
દસ.
દસ.
હા,
અને ક્રીવા બેન તો આજે લોહી જ પીધું છે મારું. મમ્મી હવે નવરા થયા મોબાઈલ લેવાય જાખો ધીમા.
મોબાઈલ લેવા નવરા જ નથી થતા હમણાં તો. આ ક્રીવાબેન કજિયા એવા કરે છે ને કે વાત જ મૂકી દે. કજિયા કજિયા ને કજિયા જ કર્યા રાખે. સો ડાયો હતો, પણ આ તો કેવી કજિયારી થઈ જાય ને ખબર જ.
એ નાની હતી ત્યારે થોડીક ડાઈ હતી ને, એટલે અત્યારે મોટી થાય એમ તોફાની થતી જાય હે.
તોફાની બહુ જ થતી જાય છે, શું કરું?
જો અત્યારે નીંદરમાં પાછી દાંત કાઢે હે. અને સોહમભાઈ ને હુતી હોય એટલે વધારે પડતો હેત ઉભરાઈ જાય કા. જા ઉધરસ આવી જા, ખા જી ચોકલેટ. ચોકલેટ ખાવાનું મૂકે નહીં અને ઉધરસ થઈ જાય. એક તો બધા માણા જ અત્યારે.
ઢોસા.
તો મમ્મીએ મસ્તીના ઢોસા બનાવી દીધા. હે, તને બહુ ભાવે ઢોસા? હે, આ ક્રીવા જો ને, બે દિવસથી આમ ઉપાડો લીધો છે. આમ જો, આમ જો, આ રોવાનું જ કામ કરે છે, બીજું કાંઈ કામ જ નથી કરતી. આ ક્રીવા, આમ જો, ક્રીવા, ક્રીવા શું કરે દીકુ? હા, જો એને તેડીને ફરીને તો ચૂપ થઈ જાય અને હવે ચૂપ થવા નામ જ નથી લેતી. કા સોહમ? સોહમ તો કેવો ડાયો હતો, નાનો હતો તો કેવો હતો સોહમ તું ડાયો? હે હે
બુલેટ લઈને આવી ગયો ઘરે ને કોમલભાઈ મસ્ત મજાનું બનાવે ઢોસા હો ભાઈ. આજ તો ઢોસાનો પ્રોગ્રામ હે જો.
મારા મારા ફેવરેટ ઢોસા હે.
આજ તો આના ફેવરેટ ઢોસા એટલે બનાવે જ, કારણ કે કીધું ને બનાવી નહોતા કા,
હમણાં કીધું જ નથી બનાવ્યો આપણે લગનમાં હતા તો ક્યાંથી બનાવી?
થાકી ગયા લગ્નમાં તો હવે.
તો
એટલે આવું હે તો ચાલો ઢોસા ખાઈ લઈ અને
બુલેટ લઈને મને રસ પીવા લઈ જવાના, રસ પીવા લઈ જવાના, ગલા ખાવા જાવ છે.
રસ્તે ગોલા ખાવા જાય છે. હા
પપ્પા, મને ચોકલેટ પાપા ખવડાવજો.
હા ભલે હાલો. તો અત્યારે ભાઈ ગોલા ખાઈ પીને પછી ગોલા ખાવા જાય છે હવે. તમે તમારે ગોલા ખાવાના?
માર નથી ખાવાનું, મને તો ઉધરસ આવે.
હા હા સારું હાલો જમી લઈ આવો.
આ માતા જો ને, આ માતા કેવી કજિયા કરે છે તું જો.
આ ક્રીવા અમારી હમણાં બહુ તોફાને ચડી ગઈ છે. જા ક્રીવાએ ચશ્મા પહેરી લીધા,
મારા જોવો.
સોના ચશ્મા જો આમ જો ક્રીવા, આય ક્રીવા, ક્રીવા જો
આમ હાલ, આમ આમ ઊભો. કેવી લાગે જો તો,
કેવી લાગે?
એનો તો આમ જાણે અજીબ લાગતું હોય છે, હામું જોવે.
હા
કેવું લાગે?
કદે બોલ. થાકી ગયા છીએ ફૂલ, એટલે હવે બ્લોગને એન્ડ કરશી અને નવા બ્લોગમાં મળશી. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, Like કરો, Comment કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.